હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં તમે આ રીતે ગાજર અને મૂળાનું અથાણું એકવાર બનાવી દીધું તો તમને ખૂબ જ પસંદ આવશે. આ અથાણું સ્વાદિષ્ટ હોવાની સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. શિયાળામાં એકવાર આ રીતે અથાણું બનાવીને છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો આજે આપણે ગાજર અને મૂળાનું એક અલગ રીતે જ અથાણું બનાવીશું. તો તેના માટે મેં અહીંયા બે નંગ જેટલા ફ્રેશ મૂળા લીધા છે, જે શિયાળામાં બજારમાં આસાનીથી મળી રહે છે. સાથે બે નંગ જેટલા ગાજર લીધા છે અને સાથે થોડા તીખા આવે એવા લીલા મરચાં લીધા છે. અહીં મૂળા અને ગાજરને સારી રીતે ધોઈ તેની છાલ ઉતારી કટ કરી લઈશું. તો તેના માટે સૌપ્રથમ ગાજરને આ રીતે મીડિયમ પીસમાં કટ કરી લઈશું. અહીં તમારે આ પ્રકારે ગાજરને એકદમ પરફેક્ટ શેપમાં કટ કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ ગાજરને કટ કરી લીધા છે. ત્યારબાદ આ જ રીતે આપણે મૂળાને પણ મીડિયમ પીસમાં કટ કરી લઈશું. અહીં મેં ગાજર અને મૂળાને સારી રીતે પાણીથી ધોઈ લીધા હતા અને તેની છાલ ઉતારી લીધી હતી. તો અહીં મેં મૂળાને પણ કટ કરી લીધા છે. અહીં આપણે આ અથાણામાં તીખા લીલા મરચાં પણ ઉમેરીશું. હવે આપણે અથાણામાં ઉમેરવાનો સ્પેશિયલ મસાલો બનાવીને તૈયાર કરીશું, જેના માટે મેં અહીંયા વીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. તેની સાથે અંદાજે દસ ગ્રામ જેટલા મેથીના કુરિયા એડ કરી દઈશું. સાથે બે મોટી ચમચી જેટલા સૂકા ધાણા ઉમેરી દઈશું. અહીં તમે ધાણાના કુરિયાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે તેટલા જ પ્રમાણમાં લીલી વરિયાળી એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બે મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. આ મસાલાનો ઉપયોગ તમે શિયાળામાં મરચાંનું અથાણું બનાવવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને એક પ્લેટમાં લઈ લઈશું અને મસાલો ઠંડો કરી લઈશું. અહીં મસાલાને ગ્રાઇન્ડ કરતાં પહેલાં ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે. તો અહીં મસાલો ઠંડો થઈ ગયો છે, તો તેને એક મિક્સર જારમાં એડ કરી દઈશું અને અધકચરો ક્રશ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, અથાણું બનાવવા માટે મસાલો બનીને તૈયાર છે. તો અહીં અથાણું બનાવવા માટે ત્રણથી ચાર ચમચી જેટલો મસાલો લીધો છે. તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. આ અથાણામાં હિંગનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તો અહીં બધી જ વસ્તુને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં અથાણું બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધી છે. તેમાં અંદાજે ત્રણ કપ જેટલું પાણી ગરમ કરી લઈશું.
અહીં આપણે પાણીને ફક્ત હુંફાળું ગરમ કરવાનું છે. અહીંયા આપણે પાણીને ઉકાળવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, પાણીમાં નાના નાના બબલ્સ જોવા મળી રહ્યા છે. તો આ સ્ટેજમાં આપણે ગાજર અને મૂળાને કટ કરીને રાખ્યા છે, તેને આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગાજર અને મૂળા પાણીમાં એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અહીંયા આપણે ગાજર અને મૂળાને ઓવરકુક કરવાના નથી. લગભગ એકથી બે મિનિટ માટે આપણે ગાજર, મૂળા અને મરચાંને પાણીમાં રહેવા દઈશું. બે મિનિટ પછી ગાજર અને મૂળાને આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું. અહીં આપણે પાણીનો ઉપયોગ અથાણું બનાવવા માટે કરવાનો છે. આ અથાણામાં તમે શિયાળામાં મળતી લીલી હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં ગાજર, મૂળા અને મરચાંને એક બાઉલમાં કાઢી લીધા છે. તો હવે આપણે તેમાં મસાલો કરી દઈશું. તો તેના માટે આપણે જે અથાણાનો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું. સાથે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અહીં આપણે બીજા કોઈ પણ પ્રકારના મસાલાનો ઉપયોગ નથી કરવાનો. અહીં તમે વિનેગર અથવા તો લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે જે પાણી રાખ્યું હતું તે એડ કરી દઈશું. અહીં આપણે પાણીવાળું અથાણું બનાવ્યું છે, જેથી કરીને પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. અહીં ગાજર અને મૂળાના ઉપર પાણી રહે તે પ્રકારે પાણી ઉમેરવાનું છે. આપણે જે ગરમ કરેલું પાણી હતું તેનો જ અહીં ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્યથી ભરપૂર એવું અથાણું બનીને તૈયાર છે. તો આ અથાણાને આપણે કાચની બોટલમાં ભરીને છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ હેલ્ધી અથાણું બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને હા, વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.